તો rajkot શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કિસાન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. rajkot શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કિસાન આક્રોશ યાત્રાને લઈને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. કોંગ્રેસ પક્ષના દિગ્ગજ rahul gandhi દ્વારા કાઢવામાં આવશે કિસાન યાત્રા. ભાજપ દ્વારા સરકારના પ્રધાનમંત્રી પાક યોજના બંધ થતા ખેડૂત રામ ભરોસે થઈ જતા ખેડૂતોની વેદનાને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા કાઢવામાં આવશે કિસાન આક્રોશ યાત્રા. આવતીકાલે સોમનાથ મહાદેવ મંદિર ખાતેથી ઉપડશે કિસાન આક્રોશ યાત્રા. 7 દિવસના પ્રવાસ બાદ એટલે કે 13 તારીખે યાત્રાનું દ્વારકા ખાતે સમાપન પણ થશે. આ કિસાન આક્રોશ યાત્રામાં પ્રદેશ કોંગ્રેસના મોટા નેતાઓ પણ ઉપસ્થિત રહેશે. કિસાન આક્રોશ યાત્રાને લઈને ખેડૂત નેતાઓ પાલ અંબાલિયા અને લાલજી દેસાઈ એ મહત્વનું નિવેદન આપ્યું છે. પાલ અંબાલિયાએ લાલજી દેસાઈએ પાક વીમા યોજના અંગે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. સાથે છેલ્લા 7 સિઝનોથી ખેડૂતોની કમર તોડી નાખી છે, છતાં સરકાર કંઈ સહાય આપતી નથી. ખેડૂતોને 1700 કરોડ સામે 500 કરોડ પર ચૂકવ્યા નથી. તો પાલ એ આ ગુજરાતના ઉદ્યોગપતિઓને 25 લાખ કરોડના દેવા માફ થતા હોય છે, પરંતુ ખેડૂતોના માત્ર 96,000 કરોડ માફ થતા નથી. દેવા માફ કરવા જોઈએ તેવી તેમણે પણ વાત કરી હતી.
માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જે વાત કરી છે બીજી ચાર, પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ એવી માગણી સાથે 6 તારીખે આવતીકાલે 10 વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે. આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે, વાહનો હશે, બાઇકો હશે, પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે. એમાં સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે, એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે. ખાસ કરીને તલાળા, તલાળાથી માળિયા, માળિયાથી કેશોદ યાત્રા આવશે. કેશોદ પહેલો દિવસ રોકાશે. આ કેશોદથી જે યાત્રા શરૂ થશે, વિસાવદરમાં સભા થશે. વિસાવદરમાં સભા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે. હનુમાનજીના મંદિરમાં ખીજડીયા જે છે તે હનુમાન ત્યાં જશે. આ યાત્રા ત્યાંથી અમરેલી, અમરેલીથી ઢસા, ઢસા થઈને લીમડા, હનુમાનના લીમડા જે છે એ ત્યાં હનુમાનના લીમડા ત્યાં યાત્રા પહોંચશે. ત્યાંથી ગઢડા, ગઢડાથી બોટાદ, બોટાદથી સાયલા, સાયલાથી મૂડી, મૂડીથી વાંકાનેર, વાંકાનેરથી ટંકારા, ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે. બેડી પાસેથી લઈને rajkot રિંગ રોડ.
આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતની અંદર 10 ઓગસ્ટ 2020ના દિવસે પ્રધાનમંત્રી પાક વીમા યોજના જે બંધ થઈ અને આ યોજના બંધ થવાના કારણે ગુજરાતનો ખેડૂત માત્ર રામ ભરોસે અને સરકારની સહાય અને પેકેજો આધારિત થઈ ગયો છે.
આ પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે, ખાનગી કંપનીઓ ન આપે તો વીમા કંપનીઓ સામે હાઈકોર્ટમાં જઈને પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા. પણ હવે માત્ર અને માત્ર સરકાર આધારિત, સરકારની સહાય આધારિત થઈ ગયા છે. 2020 પછી તમને બધાને ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ અને વાવાઝોડુંની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે, એમાં એ ખાસ junagadની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ, jamnagarમાં અતિવૃષ્ટિ 2022માં થઈ, છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબરમાં થયો, ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટની અતિવૃષ્ટિ, ત્યાર પછી માર્ચની કમોસમી વરસાદ અને અત્યારે